નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે વિદ્યાર્થીઓ એક તાસમાંથી મુક્ત થયા છે અને એ પોતાનો માનસિક ત્રાસ જે દર અઠવાડિયે આવતો એમાંથી મુક્ત થયા છે. તો એમાં વાત કરી કે રાજ્યના શિક્ષણ વિભાગમાં અંધેર નગરીને ગંડુ રાજાનો માહોલ, જે 6 વર્ષ સુધી વિદ્યાર્થીઓને માનસિક ત્રાસ આપ્યા બાદ આખરે એકમ કસોટી મિત્રો બંધ કરી છે, સરકારે રદ કરી છે. ગુજરાત સરકારે 6 વર્ષ સુધી પ્રાથમિક અને માધ્યમિક સરકારી શાળાઓમાં એકમ કસોટીના નામે વિદ્યાર્થીઓને માનસિક તણાવમાં મૂક્યા પછી પોતે શીર્ષાસન કરીને એકમ કસોટીઓ બંધ કરવાનો નિર્ણય લીધો છે. આ વર્ષના જૂનથી શરૂ થતા 2025-26ના શૈક્ષણિક સત્રથી એકમ કસોટીઓ બંધ કરી દેવાશે. અલબત્ત એટલે જરૂરી, અલબત્ત એટલે જરૂરી થશે. ગુજરાત સરકાર તેના સ્થાને નવી કોઈ વ્યવસ્થા લાવવા વિચારી રહી છે. એ જોતાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોનો સ્ટ્રેસ બિલકુલ દૂર નહીં થાય. પોતાની જે માનસિકતા છે એમાંથી તો પોતે દૂર થવાના નથી, કોઈને કંઈ નવું સરકાર લાવશે. હવે રાજ્યની 40,000થી વધુ શાળાઓના શિક્ષકોના હજારો કલાકોના માનસશ્રમનો વેડફાટ કર્યો. એકમ કસોટી હેઠળ રાજ્યની 40,000થી વધુ પ્રાથમિક અને માધ્યમિક સરકારી તથા ગ્રાન્ટેડ શાળાઓમાં રહેતા હતા, તેથી ઉગ્ર વિરોધ પણ પોતે થયો છે અને ખાસ કરીને ખાનગી કંપનીના લાભાર્થી એકમ કસોટી તૂટ ચલાવ્યું. શિક્ષકોના 3 દિવસ એકમ ટેસ્ટમાં જતા હતા, પોતે જે ચેક કરતા હતા 3 દિવસ સુધી પોતાની જે સમય હતો એ હંમેશા 3 દિવસ એમાં જ જતો હતો. એટલે મિત્રો, હવે એકમ કસોટી રદ થઈ છે 2025-26ના નવા સત્રથી અને એની જગ્યાએ સરકાર કંઈક નવું લાવવા વિચારી રહી છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.